HX 24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના સરથાણામાં મોડી રાત્રે ઓનલાઈન પાર્સલમાં ગોડાઉનમાં ભીષણ આગ, અન્ય બે દુકાનો પણ આગમાં સ્વાહા. 8 કલાકે આગ કાબૂમાં આવી. ફાયર બ્રિગેડના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સરથાણા ખાતે આવેલા સીમાડા પોલીસ ચોકી પાસે ઓનલાઈન પાર્સલનો ગોડાઉન આવેલો છે. દરમિયાન ગત રાત્રે ગોડાઉનમાં આગ લાગી હતી, જેના પગલે સ્થળ પર હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. એટલું જ નહીં, ગોડાઉનમાં મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક અને પૂઠા સહિતનો માલ સામાન હોવાથી આગ ઝડપથી પ્રસરવા લાગી હતી. ઘટના અંગે જાણ કરવામાં આવતા અલગ અલગ 8 ફાયર સ્ટેશનોથી ફાયર બ્રિગેડના જવાનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગ ઉપર કાબુ મેળવવા કવાયત હાથ ધરાઈ હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ ઉપર સતત પાણી મારો ચલાવવામાં આવ્યો હતો અને 7થી 8 કલાકની ભારે જ મહેનત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. એટલું જ નહીં, આગના કારણે ગોડાઉનમાં રહેલો મોટા પ્રમાણમાં માલ સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. એટલું જ નહીં, ગોડાઉનની આજુબાજુમાં આવેલી ઇલેક્ટ્રોનિકની દુકાનો પણ આગની લપેટમાં આવી ગઈ હતી, જેના કારણે આ દુકાનોની અંદર કુલર, જનરેટર, લેપટોપ, પંખા સહિતના માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. HX 24 news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.